નમસ્કાર મિત્રો, આજના જનરલ નોલેજનો પ્રશ્ન નંબર 1. સિંધુ જળસંધિ મુજબ ભારત સિંધુ નદીનો કેટલા ટકા પાણીનો ઉપયોગ કરી શકે છે? ઓપ્શન છે એ 18%, બી 20%, સી 22%, ડી 25%.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે 20%. પ્રશ્ન નંબર છે 2. બ્રહ્મપુત્ર નદી બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? ઓપ્શન છે એ જમુના, બી માંજુલી, સી અંબાલી, ડી ગંગા.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે જમુના. પ્રશ્ન નંબર છે 3. કઈ નદીના મુખ ત્રિકોણથી બનેલું જંગલ સુંદરવન તરીકે જાણીતું છે? ઓપ્શન છે એ Krishna, B Narmada, C Ganga, D Sutlej.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ગંગા. પ્રશ્ન નંબર છે 4. પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? ઓપ્શન છે એ આંધ્રપ્રદેશ, બી ઓરિસ્સા, સી રાજસ્થાન, ડી તેલંગાણા.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર છે 5. તાપી નદી કઈ પર્વતમાળામાંથી નીકળે છે? ઓપ્શન છે એ નીલગિરી, બી અરવલ્લી, સી સાતપુડા, ડી વિંધ્યાચલ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સાતપુડા. પ્રશ્ન નંબર છે 6. દરિયાએ લગભગ પૃથ્વીની સપાટીનો કેટલા ભાગ રોકેલ છે? ઓપ્શન છે એ 40%, બી 50%, સી 70%, ડી 82%.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે 70%. પ્રશ્ન નંબર છે 7. એમેઝોન નદી કેટલા કિલોમીટરની લંબાઈ ધરાવે છે? ઓપ્શન છે એ 4737 kilometre, option B 4827 kilometre, option C 4913 kilometre, option D 4614 kilometre.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે 4827 કિલોમીટર. પ્રશ્ન નંબર છે 8. ભારતના કયા રાજ્યને સૌથી લાંબો દરિયો કિનારો છે? ઓપ્શન છે એ Gujarat, B Tamil Nadu, C Karnataka, D Andhra Pradesh.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ગુજરાત. પ્રશ્ન નંબર છે 9, વિશ્વમાં પ્રસિદ્ધ એમેઝોન નદી કયા ખંડમાં આવેલી છે? ઓપ્શન એ દક્ષિણ અમેરિકા, બી ઉત્તર અમેરિકા, સી યુરોપ, ડી ભારત.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે દક્ષિણ અમેરિકા. પ્રશ્ન નંબર છે 10, ફ્રાન્સમાં આવેલી સૌથી મોટી નદી કઈ છે? ઓપ્શન છે એ સીન, બી રીન, સી કિન, ડી મીન.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સીન નદી. પ્રશ્ન નંબર છે 11, ભારત દેશની દક્ષિણ નદી તરીકે ઓળખાતી નદી કઈ છે? ઓપ્શન છે એ ગોદાવરી, બી સાબરમતી, સી જમુના, ડી નર્મદા.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ગોદાવરી. પ્રશ્ન નંબર છે 12, નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠું પકવવા માટે થાય છે? ઓપ્શન છે એ સાબર, ઓપ્શન બી ઢેબર, ઓપ્શન સી વુલાર, ઓપ્શન ડી નળ.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે સાબર. પ્રશ્ન નંબર છે 13, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? Option A Brahmaputra, B Saraswati, C Ganga, D Yamuna.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે બ્રહ્મપુત્રા. પ્રશ્ન નંબર છે 14, સૌથી મોટો પુલ ગાંધી સેતુ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? Option A Sindhu, B Ganga, C Yamuna, D Mahanadi.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે ગંગા નદી. પ્રશ્ન નંબર છે 15, વિશ્વનો કયો મહાસાગર પાણીનો સૌથી વધુ ભાગ રોકે છે? ઓપ્શન છે એ પેસિફિક મહાસાગર, ઓપ્શન છે બી આર્કટિક મહાસાગર, ઓપ્શન છે સી એટલાન્ટિક મહાસાગર, ઓપ્શન ડી હિન્દ મહાસાગર.
તમને વિચારવા માટે 5 સેકન્ડનો સમય મળે છે.
આનો સાચો જવાબ છે પેસિફિક મહાસાગર.